સુપ્રભાત. તમે જોઈ રહ્યા છો તે નજર પડે ત્યાં સુધી અમદાવાદના ખૂબ જૂના અને જાણીતા કોન્ટ્રાક્ટર વીરજીભાઈ સુખડિયા, જેને લોકો વીરજી દાદાથી ઓળખે છે, શિવ કોર્પોરેશનના નામે કન્સ્ટ્રક્શન કંપની ખૂબ સમય ચલાવી. આજે ચોર્યાસી વર્ષની ઉંમરે તેઓ ધાંગધ્રાના વાવડી ગામે ચારસો વીઘાના સોરી છસો વીઘાના ખાતેદાર છે અને સ્વયં દર પંદર દિવસે અમદાવાદથી સવાસો કિલોમીટર વાહન દ્વારા અહીંયા આવે છે અને રગે રગની માહિતી છસો વીઘાના બાર ભાગ્યાઓ પાસે માહિતી લઈને જરૂરી માર્ગદર્શન ખેડૂતોને પૂરું પાડે છે. આજ રોજ જાગૃતિ ખેડૂત શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે, જે નો યશ ભાનુભાઈ કોઠિયા ગુજકોસ્ટ માસોલના પરચેજ મેનેજર હતા. તેઓ આ શિબિરનું આયોજન કર્યું છે. વાવડીની આજુબાજુના વીસેક ગામના સરપંચ, આગેવાનો અને ખેડૂતો આ શિબિરમાં ભાગ લેવાના છે. ખૂબ સુંદર કાર્ય વીરજી દાદાની નિશ્રામાં થઈ રહ્યું છે. દીર્ઘદ્રષ્ટિ ધરાવે છે અને મળતાવડા વીરજી દાદા ખેડૂતોના ખૂબ પ્રિય છે. વાવડી ગામમાં કથાનું આયોજન છે, મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ છે. એમાં જ ગઈકાલે તેમણે પાંચ લાખ રૂપિયા અનુદાન લખાયું છે. આવા છે અમારા વીરજી દાદા. સત સત પ્રણામ વીરજી દાદાને. ખૂબ ખૂબ જીવો, નિરોગી જીવો એવા અમારી શુભેચ્છા અને પ્રભુ પ્રાર્થના છે.